હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. કહી દે.
જય માતાજી ફ્રેન્ડ.
હા, તો welcome છે બધાનું એક અમારા નવા વ્લોગમાં. કેટલા દિવસથી અમારા વ્લોગ નહોતા આવતા, નહીં લક્ષુ? શું કામ નહોતા આવતા? શું કામ નહોતા આવતા? લક્ષરાજભાઈને મજા નહોતી અને અમારા બાને શ્રાદ્ધમાં ભેળવવાના હતા, એટલે ફ્રી નહોતા, એટલે વ્લોગ નહોતા બનાવતા. અને હવેથી ડેઈલી વ્લોગ આવશે. અને આજે આપણે ક્યાં જઈએ છીએ?
નદીએ.
હા, તો અમે જઈએ છીએ નદીએ. નદીમાં બહુ જ ઘણા બધા માછલા આવી ગયા છે, એટલે અમે જઈએ છીએ ત્યાં.
એન્ડ પૌવા હે પૌવા.
તો કન્ટિન્યુ તમે લોકો વ્લોગમાં રહેજો. માછલા કેટલા બધા છે ને જોવાની તો બહુ જ મજા આવશે. તો તમે પણ માછલાનો આનંદ જોવા માટે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો અને નવા લોકો કરી દેજો ચેનલ સબસ્ક્રાઈબ એન્ડ લાઈક. ચલો બાય, જોવો વ્લોગમાં આગળ માછલી.
મમ્મી, મને કોથળી દેજે એટલે હું નાખ.
જો કેટલા બધા માછલા છે.
મને રોટલી દેજે, હું જ નાખ.
તારે રોટલી નાખવી છે?
હા, દે. બહુ
નાખ્યું એક જ આવે.
બાજવા માંડ્યા.
બાજવા માંડી ને હવે. ઓહો હો,
દે અહીં.
કેવી માછલી આમ છે, કેટલી બધી.
મમરા લાવીએ તો તરત આવે પૂરા પૂરા.
લાવ લોટ દે.
ઓહ,
હવે જો ખાતું કરી દઉં, રોટલી જેવું કરી દઉં.
થોડો થોડો એકાર બધો ન નાખી દેતો, થોડો થોડો નાખ.
એક જ ખાઈ જાય રોટલી. કોઈ ઘરે નાખી તો પોતા સોટે બિચારા. લખશું.
ઉભા. કેટલા બધા માછલા છે અહીંયા.
એટલે હોય
રોજ સવારે બધા માછલાને લોટ, રોટલી, મમરા ને એવું નાખવા આવી.
નાખો.
આમ નામ નાખી દીધું. આમ ઓલ ભવે જાય બરબાદ તાર મમ્મી આગળ વહી જાય, આખો ઊભો રહે છે.
લક્ષરાજને તો રોજ આવવા જોઈએ, પણ કેટલા દિવસથી ફ્રી નહોતા એટલે વ્લોગ જ નહોતા બનાવતા. જો, ઓ કેટલા બધા આવ્યા છે. લક્ષ નાખવા દેશે નીચેના
આ મમ્મી
ઉભો રે, હું મારે પૂછું છું તને. ખમ મજા આવે તો નાખવાની.
અને
કેટલી બધી આવે નહીં છે આવી પાછી.
એમાં ડોલ નાખ્યું હોય ને તો આખું પકડાય જાય કેટલી.
ચોટી ગયું.
નાખો ને કાદી. એ એ ઠેકડા મારે લક્ષ જોવું ભલે ને રે
એટલે હવે તારે ઓલો પડે ને તારે
નો આવે. જો બિચારી મમ્મી મરી નો જઈ ગયા. એક એ કઈ કઈ લાવો તો પાણી ડોલ ભરજો તો અહીંયા રહી.
આ તો વહી ગઈ.
જો આવી બિચારી.
લે પાછી આવી ગઈ. હાલે હાલે, નાખ પાણી એટલે નાખ એટલે
બા બા
નાખ નાખ એટલે આવતી રે.
બા, ના ના ના
હાલે.
હાથમાં પકડીને નાખ, હાથમાં પકડીને.
એ કઈ કરે નહીં, પણ પાણી નાખતે મજા આવે.
પણ નથી ઉઠેકડો મારી જાય છે, હું નાખું છું.
મારે
કેવી માછલી બિચારી છે,
ખાવાનું બદલે મરે મરી જાય બિચારી.
કેવી તરવા માંડી છે ને, તરત તરત તરવા માંડી છે ને. પણ ઠેકડા કેવા માંડી મારવા. બિચારીને કાઢી ને બહાર આવી ગઈ. જોવા કાઢી ને ઠેકડો માર્યો બહાર.
ઈ આઈ
હા બસ જા, એમાં ડોલમાં રે વાંધો નહીં, રે તોય ઠેકડો.
ચલો
તું છે ને રાયડું ન પાડતો, અહીંયા આવતો રે. તને જોવા હાટું કાઢે એ બધી નીકળી બહાર. આમ જત કેવો ઠેકડો મારે,
બીક લાગે છે.
એમાં બીવાન ન હોય બેટા કઈ. તને જોવા માટે જો કેવી માછલી છે એમ.
આપણે કંઈક નાખીને લોટ તો આવી ગયો.
આપણે ઘર લઈ જાવીશ.
કિરણની આવી રીતે કેટલી પકડી હતા
ગયા ગયો. આ
જો આવી લક્ષ આવી, જો આવી. કેવો ઠેકડો મારી ગઈ.
ઓય આય
છોકરી. તળદે ના આવી છે, તળદે
હે હા, તાળું દઈને
હમ
કેવી હંજે જટામ જુટી કરે.
કેટલી છે.
આ
હવે મમરા નાખે તો તો ઘડીક વારમાં આવ્યા આમ ધીરે ધીરે તરત તરત પાંચ મિનિટમાં. હજી તો આમ હાલી જઈશ ને તાર પડસાઈ પડસાઈ આવશે ઠેઠ સુધી.
ઈ યા યા
બધા નાખતા હોય ને રોજ.
પગ નાખો લક્ષો અંદર તાર.
મારે ને બીએસ કેવો
લે.
જો કેટલી બધી છે. સાબુન ફીણ, સાબુન ફીણ ખાવા આવશે ને.
હાથમાં આવશે એવું મારે સાબુન છે ને.
મમ્મી રોટલી લઈ આવી.
હવે પૂરી થઈ ગઈ રોટલી, લોટ હતો. હવે કાલે આવશું પાછા હો.
તો કાલે આવજો ને માછલીયું.
માછલીને કહી દે કાલે આવજે માછલી. આ બાજુ ઉભો રે બસ, આ બાજુ, આ બસ. હવે કહી દે
કાલ આવજે.
માછલી કાલે આવજે, ટાટા કરી દે.
ટાટા.
તારી ફ્રેન્ડ્સ બની ગઈ માછલી?
અને
કઈ તારી ફ્રેન્ડ છે એમાંથી?
બધી મારી ફ્લાઇટ
બધી તારી ફ્રેન્ડ છે.
એક ડૂબી ગઈ. મમ્મી આપણે બીજું કંઈક નાખીને તો એ આવી ગઈ.
હમ.
જો કેટલી.
કેટલા બધા માછલા છે કા મમ્મી? મમ્મી ક્યાં ગઈ છે માછલા?
હવે એન્ડો ઘરે જઈએ લક્ષુ, ઘરે જઈએ.
હમ
હેલો,
અહીંથી ઓલું લઈ આવશે તે પેલા.
હા, હેન્ડ બેન ઘરે છે કાના.
હા,
લક્ષ,
આ કેવા છે?
ચલો અમે લોકો હવે જઈએ છીએ ઘરે અને લક્ષરાજભાઈને ઘરે આવવું નથી, રિસાઈ ગયા છે એટલે આગળ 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 હાલે છે.
હું તારે નથી બોલતો,
નથી બોલતો મારી હારે? કેમ કેમ નથી બોલતો? બોલવાનું જ હોય ને મમ્મી હારે.
નથી બોલતો,
અરે એવું થોડી ચાલે.
નથી બોલતો.
ના ભાઈ ના,
ના, હું તો નથી બોલતો,
એવું થોડુંક ચાલે.
નથી બોલતો, નથી બોલતો.
શું આમ કરતો મારે સામું જોઈને કરતો? લક્ષ, લક્ષુ, જો ઓલું જાય, શું છે એ? ઉડી ગયું.
મૂકીને જ વહી જાઓ
મન મૂકીને વયો જઈશ તો પછી મને બીક ન લાગે?
તો વયા જ જાઓ.
એવું થોડી કરે. મમ્મી પછી એકલી કોના ભેગી આવે? મમ્મીને બીક ના લાગે? લક્ષ, આપણી ઓલી ભેંસ ક્યાં? હે, નહીં બોલે, આ બોલશે જ નહીં, ઠીડુડી બહુ રાશિ છે. લક્ષુ, વાત તો કર મારી હારે. જો અનન્યા કેવી રમે છે. શું કરે છે અનન્યા? હે, એવું નથી રમવું. ભાણીબા ક્યાં? ટાટા કરો.
દાંત કાઢ, દાંત કાઢ. આ બે દાંત. અનકો ફૂલ લઈ લેતા. હાલો, મારા તો બધું કામ.
અનન્યા બા થાકી ગયા છે, આવું છે નહીં?
મમ્મી આમ કેમ ધક્કો મારે?
ભાણીબા છે ને એટલે, ભાણીબા છે ને એટલે નહીં ભાણીબા? ઓલું ફૂલ ગમે?
હા,
જોઈ છે?
શું છે?
જોઈ છે તો લઈ લ્યો. કેવું મીઠું મીઠું બોલે છે. ફૂલ જોઈ છે ભાણીબા? જોઈ છે? કેવું જોઈ છે?
મોટી મોટી.
એવું જોઈ છે. હાલો, માછલાની રોટલી નાખવા જવું છે? લે મોરથી આમ જો. એ માછલાની રોટલી નાખવા જવું છે? જવું છે? હાલો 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 હાલો.
હલો.
ના, મેં
મેં કીધું આવજો, એકલા જાશો? આ યાદ એકલા વહી જાય એમ છે, કોઈ ન હોય. આમ જો કેવા હાલતા પડ્યા,
ટાટા ટાટા.
પગ બળશે. મારો દીકરો રોવા માંડ્યો. હાલો, ધૂળ વાળું માં ચીકો ધૂળ વાળું છે, એવું નથી ખાવું.
તઈ
જો બા ખીજાય છે, નાની માં ખીજાય છે, અહીંયા આવતા રહ્યો.
આમ આગળ આ જો ઠેઠ ઓલી ઝીણી ધૂળમાં જાય, પછી આંગળા મોઢામાં નાખે ને પછી તાપકી જાય.
હે,
હા,
એવું કરે, એવું કરે ભાણી બા, એવું ન કરાય હો.
એમ આ મારી પાસે આવી બાપા,
જાઓ, નાની માં બોલાવે. હાલો, ઘર જાવું છે ને, થાકી ગઈ એમને.
હવે માછલા રોટલી નાખવા જાવ છો.
હાલો, માછલી રોટલી નાખવા જાવું છે. લ્યો આમ છે.
એનો મા દીકરી નો લ્યો.
બહાર નીકળો.
જો પાણી બા ફૂલ તોડવા વયા ગયા, બહાર નથી આવતા.
ઓય ઓય,
લે આમ જો,
અમા દીદી.
શું કે
રમવા દે એમ.
રમવા દે.
કોણ કેતું તું પીર આટલે કે ફૂલમાં ઈ નથી ને તે છોકરાને કાનમાં કરી ગઈ, મરી ગયું.
હા, પેલા હતું જ તે ને, છઠ્ઠી ડેકોરેશન કર્યું હતું ને, એમાંથી સમાચારમાં ને એમાં નહોતા આવતું બધા.
શું બા, કેમ કરતા? કેમ કેમ કરતા ભાઈ?
કાનમાં કરી જાય ઈ આ ફૂલ હોય ને એમાં.
પછી મરી ગયું.
હા,
કેવડું કરતા?
હેગલી શેડા આવ્યા આમ જો બિચારી.
તારા જેવડો.
તો ચલો ફ્રેન્ડ્સ, અમે લોકો માછલીને રોટલી આપી આવ્યા છીએ અને અહીં અમારો વ્લોગ હવે પૂરો થાય છે. જો બે ભાઈ બહેનની ધીંગા મસ્તી, અને વ્લોગ હવે અહીં કરું છું પૂરું. નવા લોકો કરી દેજો ચેનલ સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું પણ ન ભૂલતા. ચલો બધાને બાય બાય, જય માતાજી.
ઓય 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 ઓય.